ટેકાના ભાવે કપાસ વેચવા માટે રજિસ્ટ્રેશન કરાવવાની મુદતમાં વધારો કરતી CCI. તાજેતરમાં જ સંખેડા અને બોડેલી એપીએમસી દ્વારા સીસીઆઈમાં રજૂઆત કરવામાં આવી હતી કે ટેકાના ભાવે કપાસ વેચવા માટે રજિસ્ટ્રેશન કરવા માટેની અંતિમ તારીખ જે એકત્રીસ ડિસેમ્બર હતી તે લંબાવવામાં આવે, કારણ કે ઘણા ખેડૂતો હજી રજિસ્ટ્રેશન કરાવવાથી વંચિત છે. જેથી આ રજૂઆત બાદ CCI દ્વારા હવે નિર્ણય લેવાયો છે કે તારીખ સોળ ડિસેમ્બર સુધી ખેડૂતો ટેકાના ભાવે કપાસ વેચવા માટેનું રજિસ્ટ્રેશન કરાવી શકશે. કપાસ કિસાન એપની અંદર ખેડૂતો ટેકાના ભાવે કપાસ વેચવા માટેનું રજિસ્ટ્રેશન કરાવી શકે તે માટે મુદતમાં હવે વધારો કરવામાં આવ્યો છે. તારીખ સોળ જાન્યુઆરી સુધી ખેડૂતો ટેકાના ભાવે કપાસ વેચવા માટેનું રજિસ્ટ્રેશન કરાવી શકશે. ખેડૂતોને પડતી મુશ્કેલી દૂર કરવા માટે સંખેડા અને બોડેલી એપીએમસી દ્વારા સીસીઆઈમાં રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત સફળ નીવડી હતી, કારણ કે CCI દ્વારા ટેકાના ભાવે કપાસ વેચવા માટેનું રજિસ્ટ્રેશન કરવા માટેની મુદતમાં વધારો કર્યો છે. હવે નવી મુદત સોળ જાન્યુઆરી મુકરર થઈ છે. સોળ જાન્યુઆરી સુધીમાં ટેકાના ભાવે કપાસ વેચવા ઈચ્છતા ખેડૂતો તેમની નોંધણી કરાવી શકશે. નોંધણી કરાવ્યા બાદ ખેડૂતો ટેકાના ભાવે કપાસ વેચવા માટે આગળનો પ્રોસેસ કરી શકશે. હવે તો સોળ જાન્યુઆરી સુધીમાં ખેડૂતોએ ટેકાના ભાવે કપાસ વેચવા માટેનું રજિસ્ટ્રેશન કરાવી લેવું પડશે. એ અંગેની માહિતી પણ એપીએમસી દ્વારા ખેડૂતોને આપવામાં આવી રહી છે.